જય હિન્દ. હું મારી પ્રોફાઇલમાં ક્યારે કોઈના બિઝનેસનું પ્રમોશન નથી કરતો, પણ જ્યારે પણ મોકો મળે છે ત્યારે આવા નાના નાના વેન્ડર જે મહેનતથી પોતાનું ગુજરાન ચલાવે છે એમનો વિડીયો ચોક્કસથી મૂકતો રહું છું. એવી જ રીતે અત્યારે ચોમાસાની સિઝન છે, મકાઈનો સ્ટોલ આ બેન છે અને એમના પરિવાર સાથે અહીંયા ઘણા સમયથી હું જોઉં છું કે આ વ્યવસાય કરી રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ઘણાને સાંભળું છું કે ભાઈ 10 રૂપિયાની વસ્તુ લઈને 50 રૂપિયામાં વેચે છે અને 20 રૂપિયાની વસ્તુ લઈને 50 રૂપિયામાં વેચે છે. તો સાહેબ, ચાલુ વરસાદે એક વખત આ વ્યવસાય તમે પણ કરીને જુઓ એક દિવસ માટે, એટલે તમને ખબર પડી જશે કે આ વસ્તુની નહીં, પોતાની મહેનતની કિંમત માંગતા હોય છે. તો આવા લોકો પાસે હંમેશા જ્યારે પણ જાઓ ત્યારે કોઈ ભાવતાલ ના કરશો, એમની મહેનતને પ્રોત્સાહન આપો, કારણ કે અહીંયા આ વેપાર વ્યવસાય કરીને એમના ક્યારેય બંગલા બંધાવવાના નથી. અત્યારે ચોમાસાની સિઝન છે, સિઝનેબલ વેપાર છે આ, બરાબર. અત્યારે 5 પૈસા વધુ કમાઈ લેશે તો એમનો બંગલા તો બંધાવવાના નથી. આ 12 મહિનાનો વેપાર નથી, નહીં તો આમાંય લોકો ગણિત કરવા માંડશે કે ઓહો આટલું. અત્યારે ચોમાસાની સિઝન છે, સિઝનેબલ વેપાર છે આ, બરાબર. અત્યારે 5 પૈસા વધુ કમાઈ લેશે તો એમનો બંગલા તો બંધાવવાના નથી. આ 12 મહિનાનો વેપાર નથી, નહીં તો આમાંય લોકો ગણિત કરવા માંડશે કે ઓહો આટલું આટલું, પણ આ સિઝનેબલ છે સાહેબ. માટે એક જ મેસેજ આપવા માગીએ છીએ કે આવા જ્યાં પણ વેન્ડર મળે એમને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે એમની પાસેથી ખરીદી કરો અને ક્યારેય ભાવતાલ ના કરશો અને ક્યારેય એમના વેપારની ગણિત ના કરતા કે આટલું કમાય છે, આટલું કમાય છે, કારણ કે એટલું બધું કમાઈ લેતા હોત તો આટલી ખરાબ પરિસ્થિતિનો સામનો કરીને વેપાર વ્યવસાય ના કરતા હોત. જય હિન્દ.